ધંધુકાના વાળંદ સમાજ દ્વારા પહેલગામ આતંકી હુમલામાં શહીદ થયેલા ભાવનગરના વતનદાર પિતા પુત્ર સ્વર્ગવાસી યશીતલભાઈ પરમાર અને સ્વર્ગવાસી સ્મિત પરમારને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આજે સાંજે ધંધુકા ખાતે આવેલ મોટા હનુમાન મંદિર, પુનિતનગર, ધોલેરા રોડ ખાતે આયોજિત કાર્યક્રમમાં વાળંદ પરિવારના અનેક સભ્યો તથા નગરજનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન મૌન સાધના, રામધૂન અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ધંધુકા વાળંદ સમાજે તેમના બલિદાન અને દેશભક્તિને શત શત નમન કર્યા.
આપ સૌ જાણો છો કે જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે જે આતંકી હુમલો થયો તેમાં ભાવનગરના આપણા વાળંદ સમાજના ભાઈ શ્રી યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિતભાઈ પરમારનું કરુણ મૃત્યુ નીપજ્યું છે, જે સમાજ માટે ખૂબ જ દુઃખદ ઘટના છે. આથી આપણો ધંધુકા વાળંદ સમાજ ખૂબ દુઃખની લાગણી અનુભવે છે અને આ હત્યાકાંડને ખૂબ કડક શબ્દોમાં વખોડે છે અને આ પરિવારને ખૂબ સાંત્વના મળે અને જે કોઈ આત્મા છે એને ભગવાન ખૂબ શાંતિ આપે, એના ચરણોની અંદર સ્થાન આપે, એ માટે આપણે શ્રદ્ધાંજલિ માટે ભેગા થયા છીએ. ત્યારે આપણે ભગવાનને ખૂબ પ્રાર્થના કરી, એ દિવ્ય આત્મા જ્યાં હોય ત્યાં એને ખૂબ શાંતિ આપે અને એ પરિવાર ઉપર આવેલી આપત્તિને સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે. અને આપણે સરકારશ્રીને પણ વિનંતી કરશું કે જેમ બને એમ જલ્દી આ આતંકીઓનો ખાત્મો બોલાવી અને પીડિત પરિવારને જેમ બને તેમ જલ્દી ન્યાય મળે અને જે તેમને અત્યારે તાત્કાલિક સહાયની જે કોઈ જરૂર છે તે સરકારશ્રીને વિનંતી કરશું કે તાત્કાલિક તેમને જે સહાયની જરૂર હોય તે સહાય પહોંચાડે અને તેમને કામમાં મદદરૂપ થાય. આપ સૌ અહીંયા ભગવાનને પ્રાર્થના કરશું કે તેમના દિવ્ય આત્માને શાંતિ મળે. હવે આપણે 2 મિનિટ મૌન પાળશું, ત્યાર પછી રામધૂન કરશું.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.